ફેકમાં ન ફસો. જરા થોભો, આ ઓફરમાં કંઈક ગરબડ છે. આના પર તો વિશ્વાસ જ નથી આવતો. આ કોઈ સ્કેમ હોઈ શકે છે. તો આ સ્કેમ શું હોય છે? લોકોને ફોસલાવીને તેમની લોગિન ડિટેલ્સ, ખાનગી માહિતી, કોન્ટેક્ટ વગેરે શેર કરાવીને અપ્રામાણિકતાથી પૈસા કમાવવાની કોશિશ સ્કેમ છે. ઓનલાઈન કામકાજના વિસ્તારની સાથે હવે ઇન્ટરનેટ છેતરપિંડી સામાન્ય બનાવ બની ગઈ છે. સ્કેમ અનેક પ્રકારના હોઈ શકે છે. તમારે સતર્ક રહીને સાવધાનીપૂર્વક કામ કરવાની જરૂર છે. પરંતુ તમને કેવી રીતે ખ્યાલ આવે કે કયું સ્કેમ છે અને કયું નથી? 1. શું આ મેસેજ સાચો લાગે છે? ઘણીવાર ફેક એપ્સ એકદમ અસલ જેવી જ લાગતી હોય છે. તેને વેબસાઇટ પોપઅપ પર જાહેર કરાય છે અથવા તો એપ સ્ટોર પર દેખાડાય છે. સ્પેલિંગની ભૂલો, યુઝર રિવ્યૂ અને ખરાબ ગ્રાફિક્સને ધ્યાનથી જુઓ. 2. શું યુઆરએલ HTTPS થી શરૂ થાય છે, જેની ડાબી બાજુએ નાનું લીલા રંગનું પેડલોક છે? જો હા, તો ખૂબ સરસ. એનો અર્થ એ છે કે કનેક્શન સુરક્ષિત છે. 3. શું તે તમારી પાસે તમારી ખાનગી માહિતી માંગી રહ્યો છે? કેટલાક સ્કેમર્સ ખાનગી માહિતી માંગે છે જેથી તેઓ તમને બીજા સ્કેમ મોકલી શકે. મોટાભાગના સાચા વ્યવસાયકારો પોતાની વેબસાઇટ સિવાય કોઈ સંદેશ દ્વારા અથવા તો અન્ય કોઈ રીતે ખાનગી માહિતી માંગતા નથી. 4. શું આ ઈમેલ કે સાઇટ તમને કંઈક મફતમાં આપી રહી છે? મફતની ઓફરો મોટે ભાગે મફત હોતી નથી. 5. શું આ ઈમેલ કે સોશિયલ પોસ્ટની એક ચેન છે, જે ટેક્સ્ટ કે પોસ્ટ તમને તમારા જાણીતા બધા લોકોને ફોરવર્ડ કરવા કહે છે? તે તમને અને અન્ય લોકોને જોખમમાં મૂકી શકે છે. આવું ત્યાં સુધી ન કરો કે જ્યાં સુધી તમને તેના સ્ત્રોત પર વિશ્વાસ ન હોય અને એ પણ વિશ્વાસ ન હોય કે તે આગળ મોકલવો સુરક્ષિત છે. 6. શું તેમાં ફાઇન પ્રિન્ટ છે? મોટાભાગના ડોક્યુમેન્ટ્સ કે જેમાં કોઈ ઓફર આપવામાં આવતી હોય તેમાં નીચે ફાઇન પ્રિન્ટ હોય છે. આ બહુ નાના અક્ષરોમાં લખેલી શરત હોય છે, જેમાં એવી મહત્વની માહિતી હોય છે કે જેને તેઓ ઈચ્છે છે કે તમે તે ન વાંચો. દાખલા તરીકે, ઉપર એક હેડલાઇન કહેતી હશે કે તમે એક નિઃશુલ્ક ફોન જીત્યો છે, પણ ફાઇન પ્રિન્ટમાં તમે વાંચશો કે વાસ્તવમાં તમારે કંપનીને દર મહિને ₹5000 ચૂકવવા પડશે.
જો તમે કોઈ સ્કેમમાં ફસાઈ જાઓ તો તમારે શું કરવું જોઈએ? ગભરાઓ નહીં. તમારા કુટુંબને અથવા જેના ઉપર તમને ભરોસો હોય તેવા કોઈ વડીલને જણાવો. તમે અધિકારીઓને પણ રિપોર્ટ કરી શકો છો. તમે જેટલું મોડું કરશો તેટલી સ્થિતિ વધારે બગડી શકે છે. જો તમે કોઈ સ્કેમમાં ફસાઈ જાઓ તો તરત જ તમારા મિત્રો અને તમારા સંપર્કમાં રહેતા લોકોને જાણ કરો, કેમ કે તેમને પણ આ મેસેજ આગળ મળી શકે છે. જો શક્ય હોય તો એ સંદેશને સ્પામ તરીકે રિપોર્ટ કરો. તમારા ઓનલાઈન એકાઉન્ટ્સના પાસવર્ડ બદલી નાખો. ફેકમાં ન ફસો. ઇન્ટરનેટ ઓસમ બનો. ગ્લોસરી, શબ્દકોશ. ફેક, બનાવટી અથવા નકલી. સ્કેમ એટલે છેતરપિંડી. સ્કેમર, છેતરપિંડી કરનાર. Login details, login details. Contract, કરાર. Popups, popups. User review, વપરાશકર્તાની સમીક્ષા. ગ્રાફિક્સ, ચિત્રાંકન. URL, URL. HTTPS, HTTPS. Report, અહેવાલ. Online, online. Password, password.